હેલો ફ્રેન્ડ્સ, બધાને જય સ્વામિનારાયણ. તો આજે આપણે એક નવા સ્વાદ સાથે કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે ભરેલા ગુંદાનું શાક બનાવવાના છીએ. તો મેં અહીંયા સરસ એવા તાજા ગુંદા લીધા છે. તો અત્યારે આ રીતના ગુંદા આપણને માર્કેટમાંથી મળી જાય. તો આ રીતે આપણે બધા એક એક તોડી લેવાના છે. ત્યાર પછી આપણે આ રીતે મીઠાવાળા હાથ કરીને દસ્તાની મદદથી આપણે બધા જ ગુંદા ફોડી લેવાના છે. તો આપણે અહીંયા દસ્તો હળવા હાથેથી મારવાનો છે. તો આ રીતે આપણે બધા ગુંદા ફોડી લીધા છે. તો અહીંયા આપણે સાકાની ઉપર થોડું એવું મીઠું લઈ અને આ રીતે આપણે બધા જ જે અંદર જે ઠળિયા હોય છે તે કાઢી લેવાના છે. તો આ રીતે મીઠાવાળું સાકું કરવાથી જે ગુંદાની જે ચિકાશ હોય તે થોડી ઘણી દૂર થઈ જાય છે. તો આ રીતે આપણે બધા જ ગુંદામાંથી ઠળિયા બહાર કાઢી લેવાના છે. તો મેં અહીંયા બધા ગુંદા રેડી કરી લીધા છે. તો હવે આપણે તેમાં ભરવા માટે મસાલો બનાવી લેશું. તો મેં અહીંયા સિંગદાણા શેકીને તેના ફોતરા ઉખેડી લીધા છે. તો મેં અહીંયા ચાર ચમચી સિંગદાણા લીધા છે. સામે ચાર ચમચી જેવા આપણે સફેદ તલ લઈ લેવાના છે. ત્યાર પછી આપણે અહીંયા સેવ ગાંઠિયા લીધા છે. તમારી પાસે કોઈ પણ ફરસાણ હોય તે પણ ચાલે અને ન હોય તો તમે ચણાના લોટને શેકીને પણ લઈ શકો. તો અહીંયા આપણે બધું જ માપ સરખું રાખ્યું છે. તો હવે આપણે તેને ક્રશ કરી લઈશું. તો આપણે તેને દરદરું આ રીતે ક્રશ કરી લેવાનું છે. તો હવે આપણે તેને મિક્સ બાઉલમાં લઈ લઈશું. ત્યાર પછી મેં અહીંયા પંદરથી વીસ લસણની ગળીઓ, એક આદુનો ટુકડો અને બે લીલી મરચી લીધી છે. તેની પણ આપણે સરસ એવી પેસ્ટ બનાવી લેવાની છે. તો સરસ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને પણ મિક્સર બાઉલમાં લઈ લેશું. ત્યાર પછી મેં અહીંયા એક મોટી એવી કેરી લીધી છે. તેની પણ આ રીતે ચાલુ ખેડીને મેં ખમણી લીધી છે. ત્યાર પછી આપણે મસાલા કરી લઈશું. તો અહીંયા એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું ને એક ચમચી મેં અહીંયા શેકેલા જીરાનો પાવડર લીધો છે અને બે ચમચી આપણે લાલ મરચું લઈ લઈશું. તો અહીંયા મેં કિચન કિંગ મસાલો લીધો છે, તેનો પણ ખૂબ જ એવો ટેસ્ટ આવે છે. ત્યાર પછી સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું. અને અહીંયા મેં ખાંડ લીધી છે, તમે ખાંડની જગ્યાએ ગોળ પણ લઈ શકો. ઉપરથી આપણે થોડા એવા લીલા ધાણા એડ કરી દેવાના છે.
તો હવે સરસ એવું આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આપણો મસાલો છે તે સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે જે ગુંદા આપણે ઠળિયા કાઢીને રાખ્યા છે તેમાં આપણે સ્ટફ કરી લઈશું. તો આ રીતે થોડો એવો હાથમાં મસાલો લઈ અને અંદર આપણે સ્ટફ કરી દેવાનો છે. જો આજની તમને મારી આ રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. ને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયો તમને પહેલા જોવા મળે. તો આ રીતે આપણે બધા જ ગુંદા રેડી કરી લેવાના છે. તો મેં અહીંયા પેન લીધું છે, તેમાં આપણે મોટી ત્રણથી ચાર ચમચી જેવું તેલ એડ કરી દઈશું. તો તેલ થોડું ગરમ થાય ત્યાર પછી આપણે તેમાં થોડી રાઈ એડ કરી દઈશું અને થોડું આખું જીરું. તો જ્યાં સુધી આપણી રાઈ અને જીરું ના તતડે ત્યાં સુધી આપણે ગુંદા એડ નથી કરવાના. તો રાઈ ને જીરું સરસ એવું તતડી ગયું છે, તો આપણે ગુંદા એડ કરી દઈશું. ઉપરથી થોડી એવી આપણે હિંગ નાખવાની છે. આ રીતે હિંગ નાખવાથી ખૂબ જ એવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે તેને હળવા હાથેથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો બે થી ત્રણ મિનિટ જેવું આપણે તેને આ રીતે ઢાંકી અને થવા દીધું. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું અને આ રીતે આપણે શેક કરી લેવાનું. તો અહીંયા પચાસ ટકા જેવા ગુંદા છે તે આપણા સોફ્ટ થઈ ગયા છે. તો હવે જે મસાલો વધ્યો છે તે આપણે એડ કરી દેવાનો છે. તો આ રીતે આપણે સરસ એવો તેલ સાથે મિક્સ કરી લેવાનો છે. તો હવે આપણે ઉપરથી ઢાંકી દઈશું. તો મેં થોડી વાર ઢાંક્યા પછી મેં અડધો વાટકો જેવી છાશ નાખી હતી, તો તે વીડિયો છે તે સ્કીપ થઈ ગયો છે. તો તમે જ્યારે બનાવો ત્યારે અડધો વાટકો છાશ અથવા પાણી નાખીને આ રીતે ગ્રેવીવાળું કરી લેવાનું. તો આ રેડી છે આપણું ગુંદાનું ભરેલું શાક. તો ઉપરથી થોડા એવા આપણે ધાણા એડ કરવાના છે.
તો આપણું ગુંદાનું શાક છે તે રેડી થઈ ગયું છે. તો હવે એક પ્લેટમાં આપણે તેને સર્વ કરી લેશું. તો ઉપરથી આ રીતે ગાર્નિશ માટે થોડા એવા ધાણા એડ કરી દેવાના છે. તો ખાવામાં ખૂબ જ એવું ટેસ્ટી આપણું ગુંદાનું શાક તૈયાર છે. તો તમે પણ એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. Bye bye and take care.